EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આમ આદમી પાર્ટી દ્વારા દાહોદ જિલ્લામાં વિધાનસભા વાઇઝ નવા પ્રભારી સહપ્રભારીની નિયુક્તિ કરવામાં આવી. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં વિધાનસભા વાઇઝ આમ આદમી પાર્ટી દ્વારા નવનિયુક્ત વિધાનસભા વાઇઝ પ્રભારી અને સહપ્રભારીની નિમણૂક કરવામાં આવી છે. આમ પાર્ટી પરિવાર તરફથી જે જવાબદારીઓ સુપરત કરવામાં આવી, જેમાં સારું પ્રદર્શન કરી અને પાર્ટીને વધુ મજબૂત બનાવવા તથા આમ આદમી પાર્ટી દ્વારા ભવિષ્ય ખૂબ ઉજ્જવળ બને એવી પાર્ટી દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી છે. તાલુકા વાઇઝ પ્રભારી અને સહપ્રભારીની નિયુક્તિ નીચે મુજબ કરવામાં આવી છે. ફતેપુરા તાલુકામાં પ્રભારી તરીકે જિજ્ઞાબેન પારઘી અને સહપ્રભારી તરીકે પ્રીતિશકુમાર નાથાણી અને સહપ્રભારી અશોકકુમાર રાણા. દાહોદ વિધાનસભામાં પ્રભારી તરીકે ભાનુપ્રસાદ પરમાર, ગરબાડા તાલુકામાં પ્રભારી મોહનસિંહ ભુરિયા, સહપ્રભારી કૃષ્ણાભાઈ ચારીર, લીમખેડા તાલુકામાં પ્રભારી તરીકે નરેશભાઈ બારિયા, સહપ્રભારી તરીકે રાકેશભાઈ બારિયા, ઝાલોદ તાલુકામાં પ્રભારી અનિલભાઈ ગરાસિયા, સહપ્રભારી તરીકે સુતીબેન ડામોરની નિયુક્તિ કરવામાં આવી છે. તો આમ આદમી પાર્ટીને વધુ મજબૂત બનાવવા સૌને જવાબદારી સ્વીકારી લીધી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.